હિન્દુ શાસ્ત્રોમાં સમયને ચાર યુગમાં વહેંચવામાં આવે છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળયુગ. હવે આપણે કળયુગમાં રહીએ છીએ. કળયુગ એટલે જેમાં માનવ જાતિનું મન અસંતોષથી ભરેલું છે, બધા માનસિક રીતે નાખુશ છે, ધર્મનો માત્ર ચોથો ભાગ જ રહ્યો છે. હાલની પરિસ્થિતિમાં જેવું થાય તેવું પણ દેખાય છે. આજે ફક્ત ઘમંડ, વેર, લોભ અને આતંક જ દેખાય છે. પુરાણોમાં કળયુગ મનુષ્ય માટે એક શાપ માનવામાં આવ્યો છે. પણ તમે ક્યારે વિચાર્યું છે કે કળયુગ ક્યારે શરૂ થયો અથવા ક્યારે આ કાળયુગનો અંત આવશે અને તે પછી કયો યુગ આવશે? તો ચાલો જાણીએ કળયુગ પછીનો યુગ કેવો રહેશે. ગ્રંથો અનુસાર યુગના પરિવર્તનનું આ 22મું ચક્ર ચાલી રહ્યું છે. ગીતામાં પણ આનો ઉલ્લેખ છે. ગીતા મુજબ પરિવર્તન એ આ બ્રહ્માંડનો નિયમ છે. જેમ આત્મા એક શરીર છોડે છે અને બીજું શરીર ધારણ કરે છે, જેમ રાત પછી દિવસ આવે છે, જેમ ઋતુઓ પણ તેમના નિશ્ચિત સમય સાથે બદલાય છે, તે જ રીતે આ બ્રહ્માંડમાં પણ એક નિશ્ચિત સમયગાળા પછીનો પરિવર્તન પણ એક અફર સત્ય છે. કલયુગથી સંબંધિત એક વાર્તા ગ્રંથોમાં વર્ણવવામાં આવી છે, જે મુજબ એક દિવસ ભગવાન વિષ્ણુને કોઈએ પૂછ્યું કે ભગવાન, દ્વાપર યુગ હવે ચાલી રહ્યો છે અને સમય સમયગાળા મુજબ કળયુગ આ પછી બનશે, પરંતુ મનુષ્ય તે નવા યુગને કેવી રીતે માન્યતા આપશે? ત્યારે વિષ્ણુએ કહ્યું કે જ્યારે સંસારમાં પાપો વધશે ત્યારે સમજો કે કળયુગ શરૂ થયો છે. કલયુગ સ્ત્રીના વાળથી શરૂ થશે. હવે કળયુગની સ્ત્રીઓ તેમના વાળ કાપવાનું શરૂ કરશે, જે સ્ત્રીના આભૂષણ તરીકે માનવામાં આવે છે. તે પછી બધા પુરુષો અને સ્ત્રીઓ સુંદર દેખાવા માટે તેમના વાળ રંગવાનું શરૂ કરશે અને પછી કળયુગમાં કોઈના ભી વાળ લાંબા અને કાળા દેખાશે નહીં. હિન્દુ શાસ્ત્રો અનુસાર કળયુગનો સમયગાળો 4,32,000 વર્ષ લાંબો છે અને હવે ફક્ત કળયુગનો પ્રથમ તબક્કો ચાલુ છે. એવું માનવામાં આવે છે કે કળયુગ 3102 બીસીથી શરૂ થયો હતો, જ્યારે 5 ગ્રહો હતા: મંગળ, બુધ, શુક્ર, ગુરુ અને શનિ મેષ રાશિ પર 0 ડિગ્રી પર હતા. આનો અર્થ એ છે કે કળયુગના 5121 વર્ષ વીતી ગયા છે અને 4,26,880 વર્ષ હજુ બાકી છે. પરંતુ કળયુગનો અંત બ્રહ્મા પુરાણમાં કેવી રીતે થશે તેનું વર્ણન અમને મળે છે.
બ્રહ્મા પુરાણ અનુસાર કળયુગના અંતમાં માણસની ઉંમર ફક્ત 12 વર્ષ હશે. આ સમય દરમિયાન લોકોમાં દ્વેષ અને દુષ્ટતા વધશે. જેમ જેમ કળયુગની ઉંમર વધશે તેમ નદીઓ પણ સુકાઈ જશે. વ્યર્થ અને અન્યાયથી પૈસા કમાનારા લોકોમાં વધારો થશે. પૈસાની લાલચમાં માણસ કોઈને મારવામાં ખચકાશે નહીં. તે જ સમયે કળયુગ શિવપુરાણમાં પણ કહેવામાં આવ્યું છે. શિવપુરાણ અનુસાર જ્યારે શ્યામ કલયુગ આવે છે ત્યારે લોકો સદ્ગુણો કાર્યો છોડી દેશે અને દુષ્કર્મમાં ફસાઈ જાય છે અને બધા સત્યથી પીઠ ફેરવી લેશે, અન્યની નિંદા કરવા તૈયાર થઈ જશે, બીજાની સંપત્તિ પડાવી લેવાની ઈચ્છા માણસના મગજમાં ઘરે જશે. મનુષ્યનું મન વિદેશી મહિલાઓ સાથે જોડાવા લાગશે અને તેઓ અન્ય જીવો સાથે હિંસા કરવાનું શરૂ કરશે. દરેક વ્યક્તિ તેમના શરીરને આત્મા માનશે. બાળકો તેમના માતાપિતાને ધિક્કારશે. બ્રાહ્મણો વેદો વેચીને આજીવિકા બનાવશે, ફક્ત પૈસા કમાવવા માટે શીખવાની પ્રેક્ટિસ કરશે અને વસ્તુની ચાહના કરશે. તેમની જાતિના કર્મ છોડીને તેઓ બીજાને હેતરશે, 3 વખત સંદિગ્ધ પૂજાથી દૂર રહેશે. સતયુગનો સમયગાળો 17,28,000 વર્ષ રહેશે. આ યુગમાં મનુષ્યની ઉંમર 4000થી 10,000 વર્ષ હશે. ધર્મ ફરીથી પૃથ્વી પર પ્રભુત્વ મેળવશે. માણસ શારીરિક આનંદને બદલે માનસિક સુખસુવિધાઓ પર ભાર આપશે. મનુષ્યમાં એકબીજા પ્રત્યે તિરસ્કાર માટે કોઈ સ્થાન રહેશે નહીં, ચારે બાજુ પ્રેમ હશે. માનવતા ફરીથી સ્થાપિત થશે, માનવો પરમ જ્ઞાન પ્રાપ્ત કરશે. લોકો પૂજા અને ધાર્મિક વિધિમાં વિશ્વાસ કરશે. સત્યયુગમાં માણસ પોતાની તપોબલથી ભગવાન સાથે વાત કરી શકશે. આ યુગમાં લોકોના શરીર ઉપર સંપૂર્ણ નિયંત્રણ રહેશે. દરેક વ્યક્તિ આત્માના પરમ આત્મા સાથે જોડાવાથી ખુશ થશે, એટલે કે આ વિશ્વનો સુવર્ણયુગ સુવર્ણયુગ કહેવાશે. પરંતુ દાયકાઓથી સુવર્ણયુગ હજી ઘણો લાંબો સમય બાકી છે અને આપણે કાલયુગમાં જ આપણા ધર્મ અને કાર્યો સાથે સતયુગની જેમ જીવવાનું કેમ કામ ન કરવું જોઈએ? કારણ કે ગ્રંથોમાં પણ વર્ણવવામાં આવ્યું છે કે કળયુગમાં પણ જે લોકો ધર્મ અને ક્રિયામાં વિશ્વાસ કરે છે તેઓને સતયુગની જેમ સુખ મળશે. મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને પોતાના પરિવાર સાથે શેર કરજો. જય Shree Krishna.